ઉનાળામાં એટલે કે ચૈત્ર મહિનામાં ફુદીનો ખાવાથી આપણને કયા કયા ફાયદા થાય અને શું ડાયાબિટીસના જે લોકો છે ફુદીનો ખાઈ શકે કે ન ખાઈ શકે અને ફુદીનામાંથી તમે કઈ કઈ આઈટમો અને કેવી રીતે બનાવી શકો એ વિશે આજના વિડીયોમાં હું તમારી સાથે વિસ્તૃતમાં વાત કરવાનો છું તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો વાત કરીએ

આહારમાં ફુદીના સમાવેશના પાંદડા પોતાના ઠંડકના ગુણધર્મો માટે જાણીતા છે તે શરીરનું તાપમાન ઘટાડવામાં મદદ કરે છે જેના કારણે વ્યક્તિ ભારે ગરમીમાં પણ તાજગી અનુભવે છે પુદીનાનો ઉપયોગ સામાન્ય રીતે ભોજન ડ્રિંક્સ અને ગાર્નિશિંગ માટે વપરાય છે જો મિત્રો આપણે વાત કરીએ તો નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ મુજબ પુદીનામાં એન્ટી કેન્સર એન્ટી ઓબેસિટી એન્ટી માઇક્રોબિયલ એન્ટી ઇન્ફ્લેમેટરી એન્ટી ડાયાબિટીક અને હૃદય રક્ષણાત્મક ગુણધર્મો રહેલા છે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે શું વધુ પડતો ફુદીનો ખાવાથી કોઈ નુકસાન થાય ખરું અને ફુદીનાનું સેવન કોણે ન કરવું જોઈએ એની સાથે સાથે આપણે વાત કરશું કે ફુદીનાની અંદર કયા કયા પોષક તત્વો રહેલા છે મિત્રો વાત કરીએ તો યુનાઇટેડ સ્ટેટ્સ ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર અનુસાર ફુદીનામાં વિટામિન એ વિટામિન સી બી કોમ્પ્લેક્સ જેવા વિટામિનો હોય છે સાથે જ તેમાં ફાઈટોન્યુટ્રિયન્ટ એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ગુણ પણ હોય છે સાથે વાત કરીએ તો પુદીનામાં આયરન પોટેશિયમ મેગ્નેશિયમ ફોસ્ફરસ અને કેલ્શિયમ જેવા તત્વો ભરપૂર માત્રામાં હોય છે તો મિત્રો આપણે જાણીએ કે સો ગ્રામ પુદીનાની અંદર કેટલા પોષક તત્વો અને કેટલી માત્રામાં હોય છે તો મિત્રો તેની અંદર કાર્બોહાઈડ્રેટસ નવ ગ્રામ હોય છે ફાઈબર સાત ગ્રામ હોય છે પ્રોટીન ત્રણ પોઈન્ટ ત્રણ ગ્રામ હોય છે સોડિયમ ત્રીસ મિલીગ્રામ હોય છે પોટેશિયમની વાત કરીએ તો ચારસો ને મિલીગ્રામ હોય છે એની અંદર કેલ્શિયમ એકસો ને નવ્વાણું મિલીગ્રામ હોય છે આયરન અગિયાર પોઈન્ટ નવ મિલીગ્રામ હોય છે અને મેગ્નેશિયમ ત્રેસઠ મિલીગ્રામ હોય છે અને વિટામિન સી તેર પોઈન્ટ ત્રણ મિલીગ્રામ જેટલો હોય છે જે પાચન તંત્રમાં સુધારો કરે છે તે અપચો ગેસ પેટ ફૂલવું જેવી સમસ્યાઓમાં રાહત આપવાનું કામ કરે છે ફુદીનામાં રહેલું મેન્થોલ મનને શાંત કરે છે અને તણાવ ઓછો કરે છે તે માથાનો દુખાવો અને માઇગ્રેનમાં પણ રાહત આપવાનું કામ કરે છે મિત્રો સાથે સાથે વાત કરીએ તો શરદી ઉધરસ અને જેવી શ્વાસ સંબંધી સમસ્યાઓમાં પણ રાહત આપવાનું કામ કરે છે મિત્રો ખુદીનો ત્વચાને ઠંડક આપે છે અને ખીલ સહિતની અન્ય સ્કિન સંબંધી સમસ્યાઓથી રાહત આપવાનું કામ કરે છે તેમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ ગુણ ઓરલ હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે મિત્રો વાત કરીએ તો પુદીનો એન્ટી ઓક્સિડન્ટ અને કામ કરે છે મિત્રો તેની જો સુગંધ વિશે વાત કરીએ ને તો તેની સુગંધ તણાવ અને ચિંતા ઘટાડવામાં મદદ કરી શકે છે પુદીનો આપણા સ્વાસ્થ્ય માટે કેવી રીતે ફાયદાકારક છે તેની આપણે જો વિસ્તૃતમાં વાત કરીએ તો ઉનાળામાં ફુદીનો ખાવાથી આપણા શરીરને મોટા મોટા આઠ ફાયદાઓ થાય છે પહેલા નંબરમાં વાત કરીએ તો તે શરીરને ઠંડક આપવાનું કામ કરે છે તે શરીરને હાઈડ્રેટ રાખવાનું કામ કરે છે તે પાચનતંત્રને મજબૂત બનાવવાનું કામ કરે છે તે રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે તે માથાનો દુખાવો ઓછો કરવાનું કામ કરે છે તે હીટ સ્ટ્રોક અને લૂથી આપણને બચાવવાનું કામ કરે છે સાથે સાથે તે વજન ઘટાડવામાં મદદ કરે છે અને આપણી ત્વચાને સ્વસ્થ પણ રાખવાનું કામ કરે છે મિત્રો વાત કરીએ તો ફુદીનામાં ઓછી કેલરી હોય છે અને ફાઈબર વધુ હોય છે જે વજન ઘટાડવામાં મદદ કરી શકે છે ફુદીનો પાચનમાં સુધારો કરે છે અને જે વજન ઘટાડવામાં ફાયદાકારક છે જો તમે વજન ઘટાડવાના ઉપાયો શોધી રહ્યા છો તો તમે ડાયટમાં ફુદીનાના પાણીનો ચોક્કસ સમાવેશ કરજો તેનાથી લાંબા સમય સુધી તમારું પેટ ભરેલું હોવાનો અનુભવ થશે તેનાથી ભૂખ ઓછી લાગશે જો કે માત્ર ફુદીનાનું સેવન કરવાથી જ વજન ઓછો થ થતો નથી તેના માટે તમારે નિયમિત કસરત અને જે બહારનું જે ખાવા પીવાનું છે જે ફાસ્ટ ફૂડ છે એમાં તમારે કંટ્રોલ કરવો પડશે અને પછી યોગાસન પ્રાણાયામ એવી રીતે તમે જો કરશો તો ચોક્કસ તમારા વજનમાં ઘટાડો થશે મિત્રો હવે પ્રશ્ન એ થાય કે શું ડાયાબિટીસના દર્દીઓ ફુદીનાનું સેવન કરી શકે ખરાબ દર્દીઓ તેમના આહારમાં સમાવેશ કરી શકે છે ફુદીનો બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે તેમાં રહેલા એન્ટી ઓક્સિડન્ટ શરીરને ફ્રી રેડિકલથી બચાવવાનું કામ કરે છે જો મિત્રો વાત કરીએ તો ફ્રી રેડિકલ કોષ પચે દરમિયાન બને છે અને ફ્રી રેડિકલ કોષોમાં એકઠા થઈ શકે છે અને ડીએનએ લિપિડ પ્રોટીન જેવા અન્ય અણુઓને નુકસાન પહોંચાડી શકે છે અને આ નુકસાન કેન્સર અને અન્ય રોગોનું જોખમ વધારી શકે છે મિત્રો આ સાથે ફુદીનો ચયા પચે સુધારવામાં પણ મદદ કરે છે જે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો હવે તમને પ્રશ્ન એ થાય કે આપણે ફુદીનાને આહારમાં કેવી રીતે સામેલ કરી શકીએ મિત્રો સિમ્પલ છે તમે ફુદીનાની ચટણી બનાવી શકો શરબત બનાવી શકો પુદીનાની ચા પણ બનાવી શકો તમે સલાડમાં ઉમેરીને પણ ખાઈ શકો પાણીમાં મિક્સ કરીને પણ પી શકો તમે રાયતામાં ભેળવીને પણ ખાઈ શકો છો અને તમે શાકમાં તેને ગાર્નિશ પણ કરી શકો છો મિત્રો ઘણા લોકોને પ્રશ્ન થાય છે કે ફુદીનાનું ડ્રિંક કેવી રીતે બનાવવું તો મિત્રો આ માટે પહેલા ફુદીનાના થોડા પાન લો અને તેને ધોઈ લો પુદીનાના પાનને પાણીમાં નાખો અને થોડા કલાકો માટે રહેવા દો જો તમે ઈચ્છો તો તેમાં સંચળ લીંબુનો રસ મધ અથવા થોડી સાકર ઉમેરી શકો છો તમારી પસંદગી મુજબ આ પીણામાં અન્ય ફળો કે મસાલા પણ ઉમેરી શકો છો અને તેને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં તમે બરફના ટુકડા પણ એડ કરી શકો છો હવે તેને હવે તમે તેને ગાળીને પી શકો છો ઉપરાંત પુદીનાના પાનને વાટીને પણ તેનું તમે ડ્રિંક બનાવી શકો છો મિત્રો હવે પ્રશ્ન એ થાય કે વધુ પડતો ફુદીનો ખાવાથી કોઈ આડઅસર થાય કરી જો મિત્રો વાત કરીએ તો કોઈ પણ સારી વસ્તુ હોય એને જો માત્રા કરતાં વધારે પ્રમાણમાં ખાવામાં આવે તો આપણા શરીરને ફાયદો તો નહીં જ કરે પણ નુકસાન કરી શકે છે એટલે તમે ફુદીનાનું સેવન મર્યાદિત માત્રામાં કરો ફુદીનો સામાન્ય રીતે સલામત છે પરંતુ કેટલાક લોકોને તેનાથી એલર્જી પણ થઈ શકે છે અને જો વધુ માત્રામાં ફુદીનો ખાવાથી પેટમાં બળતરા થઈ શકે છે કેટલાક લોકોને એસિડિટીની સમસ્યા પણ થઈ શકે છે જો તમે કોઈ દવા લઈ રહ્યા છો તો તમારા આહારમાં ફુદીનાનો સમાવેશ કરતા પહેલા તમારે તમારા ડોક્ટરની સલાહ લેવી આવશ્યક છે જો તમે ફુદીનાનું પીણું પી રહ્યા છો તો દિવસમાં એક બે ગ્લાસ પીવું સલામત છે મિત્રો હવે વાત કરીએ કે કોણે ન ખાવો જોઈએ તો મિત્રો કેટલાક લોકોએ તેનું સેવન ન કરવું જોઈએ જે લોકોને ગેસ્ટ્રો એસોફેજિયલ રિફ્લેક્સ એટલે કે જીઈઆરડી થી પીડાતા લોકો માટે ફુદીનો એસિડ રિફ્લેક્સને વધુ ખરાબ કરી શકે છે તેનાથી છાતીમાં બળતરા પણ થઈ શકે છે કેટલાક લોકોને ફુદીનાથી એલર્જી હોય છે આવા લોકોએ ફુદીનો ખાવાનું ટાળવું જોઈએ ફુદીનો બ્લડ સુગર ઘટાડી શકે છે તેથી જે લોકોને પહેલાથી જ બ્લડ સુગર ઓછું હોય તેમણે સાવધાની સાથે તેનું સેવન કરવું જોઈએ ઉપરાંત ગર્ભાવસ્થા અને સ્તનપાન દરમિયાન ફુદીનાનું સેવન મર્યાદિત માત્રામાં કરવું જોઈએ જો તમને કોઈ ગંભીર સમસ્યા છે તો અને તમે કોઈ દવા લઈ રહ્યા છો તો ફુદીનો ખાતા પહેલા ચોક્કસપણે તમારા ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ આવશ્યક છે મિત્રો મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં ફરીથી મળીશું એક નવા ટોપિક સાથે ત્યાં સુધી સ્વસ્થ રહો મસ્ત રહો આવજો મિત્રો બાય બાય આવજો